પોરબંદરમાં હાલમાં જર્જરિત બિલ્ડિંગ અંગે પાલિકાને સર્વે હાથ ધર્યો છે, ત્યારે તંત્ર હસ્તકની સ્ટેટ લાઇબ્રેરી પણ જર્જરિત હોવાથી તેનું સમારકામ કરવા સ્થાનિક સુધરાઈ સભ્યએ રજૂઆત કરી છે. પોરબંદરમાં પાલિકા અને પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે શહેરમાં આવેલા જર્જરિત બિલ્ડિંગો અંગે સર્વે કર્યો છે અને તેનું સમારકામ કરાવી લેવા અથવા ઉતારી લેવા નોટિસો પાઠવી છે. ત્યારે સુધરાઈ સભ્ય જીવનભાઈ જુંગીએ પાલિકાને રજૂઆત કરી જણાવ્યું છે કે તંત્ર હસ્તકના જ સ્ટેટ લાઇબ્રેરી બિલ્ડિંગને પણ સર્વે કરવો જોઈએ અને તેનું સમારકામ હાથ ધરવું જોઈએ, કારણ કે અહીં ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે અને ભારે પવન ફૂંકાય તો નુકસાની પણ થઈ શકે છે.
હાલમાં જો 7 નંબરના 8 નંબર જે વોર્ડ છે મારા નજીકના, એમાં હું સર્વે કરાવ્યું તો એમાં મારી નજરમાં સ્ટેટ લાઇબ્રેરી 8 નંબર વોર્ડમાં આવે છે અને સ્ટેટ લાઇબ્રેરી છે એ રાજાશાહીના વખતની છે, એ જર્જરિત થઈ ગઈ છે. અને એમાં પણ પહેલાં પણ રજૂઆત થઈ હતી અને ખાસ કરીને દરવાજાની આગળના ભાગમાં જે ઉપર જવાની, ઉપર હોલમાં જવા માટે કરી છે, એની નીચેનો જે સ્લેબ છત છે અતિ જર્જર છે, સળિયા નીકળી ગયા છે, અત્યારે અતિ પરિસ્થિતિ ખરાબ છે. અંદર સ્ટેટ લાઇબ્રેરીની અંદર જે વાંચવા માટે, અભ્યાસ કરવા માટે કે વાંચવા માટે જો કોઈ આવે તો ગમે ત્યારે અકસ્માત થાય. આ નગરપાલિકા સંચાલિત છે, નગરપાલિકા જેની દેખરેખ કરે છે. આપણે પોરબંદરની વિવિધ પ્રજાઓને નોટિસો આપીને છાન બેસી જઈએ, કોઈ એક્શન નથી લેવાતી કે કોઈને પાડવા માટે નથી જવાતું, પણ આ તો નગરપાલિકા સંચાલિત જ છે, તો આની જવાબદારી નગરપાલિકાની છે ને. ઘણીવાર આપી છે, પેપરમાં આપીએ છે, પણ તો આપણું છે એનું તો પેલા સુધારવો, એની તો તમે મરમ્મત કરો, એની તો કોઈ ચિંતા કરો. અને ત્યાં પાછા લોકો જ આવે છે સ્ટેટ લાઇબ્રેરીમાં, તો આના માટે ચેતનાબેનને હું લખીને મોકલું, ચીફ ઓફિસરને લખીને મોકલો આપવાનો છું આજે આજે કે ભાઈ આનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવો, એટલે આટલું જે નડતરૂપ છે એ કાઢી નાખો, તો અત્યારે અંદર કોઈ જતું હોય વાંચવા માટે તો એને નુકસાન ના થાય, એ લોકોને જાનમાલનું નુકસાન ના થાય, એના માટે કંઈક પણ આયોજન કરવું જોઈએ એવી મારી માંગણી છે.
શહેરમાં તંત્ર હસ્તકના પણ અનેક બિલ્ડિંગ જર્જરિત જોવા મળે છે, ત્યારે જેમાં અકસ્માત થાય તો મોટી જાનહાનિ થઈ શકે છે. આથી આવી ઇમારતોને પણ વહેલી તકે સમારકામ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.